રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આ જિલ્લાઓમાં તૂટી પડશે ભારે વરસાદ. જેમાં રાજ્યમાં દરેક લોકો ચોમાસાની રાહ જોઈ રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ગુજરાતમાં વરસાદી માહોલ કેવો રહેશે અને ગાજવીજ સાથે રાજ્યમાં વરસાદ વરસશે, હવામાન વિભાગે આવી આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈ આગામી 7 દિવસ રાજ્યભરમાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસશે. આજે અને આવતીકાલે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દાહોદ અને છોટા ઉદેપુર જિલ્લામાં વરસાદ વરસશે. 9 તારીખે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વલસાડ, નવસારી જિલ્લામાં વરસાદ વરસશે. જ્યારે 10 જૂનના અમદાવાદ, ગાંધીનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, ખેડા, આણંદ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ વરસશે. તારીખ 11 જૂનના અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં વરસાદ વરસશે. હવામાન વિભાગના મતે 12 જૂનના આખું ગુજરાત પાણી પાણી થશે. સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ હતી હવામાનમાં આવેલા સર્ક્યુલેશનની આગાહી હવામાન વિભાગ દ્વારા. તમે હતા અમારી આરબી ન્યૂઝના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલ ઉપર અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.